હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખાવામાં એકદમ ટેસ્ટી હેલ્ધી એવી બેઝિલ આવોકાડો ટોસ્ટ બનાવીશું. તો બેઝિલ આવોકાડો ટોસ્ટ બનાવવા માટે અહીંયા આપણે ઇટાલિયન બ્રેડ લીધેલી છે, જે બ્રેડ ખાવાની રિયલી બહુ જ મજા આવે અને એકદમ બહારથી ક્રિસ્પી એવી હોય અને અંદરથી સોફ્ટ એવી હોય, અને આ પણ ઘઉંના લોટથી બનેલી હોય. એટલે આ બ્રેડથી કંઈ પણ આપણે મતલબ સેન્ડવિચ કે બનાવીએ અને આવોકાડો ટોસ્ટ તો બહુ જ સરસ બનતા હોય છે. તો આવોકાડો બેઝિલ ટોસ્ટ બનાવવા માટે બ્રેડ લીધેલી છે. એના પછી મસ્ત ફ્રેશ તાજા આવોકાડો આપણે લીધેલા છે, જે આવોકાડો મસ્ત પાકી ગયેલા છે. તો આવોકાડો અગર તમને ખબર ન પડે કે પાકેલા છે કે કાચા, તો આવી રીતના ઉપરથી ડીટીયું નીકળી જાય એટલે સમજી લેવું કે આપણા મસ્ત એવા આવોકાડો અંદરથી પાકી ગયેલા છે. તો સૌથી પહેલાં આપણે બ્રેડ લીધેલી છે, તેને જાડી સ્લાઇસમાં કટ કરી લઈશું. મસ્ત એવી રિયલી આ બ્રેડ હોય છે, બહારથી કડક અંદરથી સોફ્ટ એવી, અને સ્પેશિયલ આનાથી આવોકાડો ટોસ્ટ કે તમારે ગાર્લિક બ્રેડ બનાવવી હોય તો પણ બહુ જ સરસ બનશે. તો આપણે આવી રીતના થોડીક સ્લાઇસ જાડી રાખીશું. અગર તમને પતલી પસંદ હોય તો પતલી પણ સ્લાઇસ તમે કટ કરી શકો. તો બધી જ બ્રેડને આવી રીતના કટ કરીને આપણે રેડી કરી લઈશું. તો બેઝિલ આવોકાડો ટોસ્ટ બનાવવા માટે અહીંયા આપણે બ્રેડને કટ કરીને રેડી કરી લીધેલી. હવે આપણા ઘરના ગાર્ડનમાં સરસ મજાનો બેઝિલનો પ્લાન્ટ હતો, તેમાંથી મસ્ત ફ્રેશ તાજા બેઝિલના પાન લઈ લઈશું. તો મેં અહીંયા બેઝિલના પાન લઈ લીધેલા અને રિયલી આ બેઝિલ પિઝાની ઉપર અને ગાર્લિક બ્રેડ હોય કે પછી આવોકાડો બેઝિલ ટોસ્ટ બનાવવા હોય ને બનાવજો, બહુ જ સરસ ફ્લેવર આવશે બેઝિલનો. તો અહીંયા આપણે ગ્રીલ સેન્ડવિચનું મશીન છે, તેમાં ઘી લગાવી લઈશું અને તેમાં બ્રેડને પહેલાં ટોસ્ટ કરી લઈશું. તમે એર ફ્રાયરમાં પણ ટોસ્ટ કરી શકો, તવા ઉપર પણ આ બ્રેડને તમે શેકી શકો અને ઓવનમાં પણ તમે બેક કરી શકો. પણ એકદમ ઇઝી અને ફટાફટ બની જાય એવી રીતના આપણી પાસે ગ્રીલ છે ટોસ્ટ સેન્ડવિચ બનાવવાનું, તેની ઉપર આપણે બ્રેડને શેકી લઈશું, કેમ કે નીચે અને ઉપર બેઉ સાઈડ મસ્ત ફટાફટ એક મિનિટમાં બ્રેડ શેકાઈ જશે. તો બે બ્રેડની ઉપર આપણે ઘી લગાવી લીધેલું. એક બ્રેડની સ્લાઇસ જાડી છે, એક બ્રેડની સ્લાઇસ પતલી છે, એટલે જાડીવાળી પહેલાં શેકાઈ જશે, આ પતલીવાળી બ્રેડને ફરીથી શેકીશું. તો આ સાઈડ આપણી બ્રેડ શેકાઈ રહી છે ને ત્યાં સુધીમાં બીજી સાઈડ આપણે આવોકાડોને પણ કટ કરી લઈશું. તો એક આવોકાડોના બે ભાગ કરીને વચ્ચે નાઈફથી આવી રીતના પતલી પતલી સ્લાઇસમાં આવોકાડોને કટ કરી લઈશું. તો આવોકાડો ખાવામાં એકદમ હેલ્ધી અને ફટાફટ બની જતું બ્રેકફાસ્ટ છે. તમે આવોકાડો ટોસ્ટ બનાવશો ને ખાવાની મજા આવી જશે.
તો આવી રીતના આપણે આવોકાડોને કટ કરીને રેડી કરી લઈશું. હવે બીજી સાઈડ આપણે ટોસ્ટરમાં બ્રેડને બેક કરવા મૂકી હતી. તમે જોઈ શકો છો, જાડી હતી તે ફટાફટ થઈ ગઈ, કેમ કે ઉપર હીટ ફટાફટ આવે એટલે પતલીને ફરીથી આપણે શેકી લઈશું બ્રેડને. તો એક બ્રેડ શેકાઈ ગઈ એટલે હવે એ બ્રેડની ઉપર આપણે આવોકાડોની સ્લાઇસ મૂકી દઈશું. તો એક બ્રેડની સ્લાઇસની ઉપર આપણે અડધી આવોકાડોની સ્લાઇસ મૂકી દઈશું. તો મસ્ત જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ મજાનો તાજો લીલો છમ આપણે આવોકાડોની સ્લાઇસ બ્રેડની ઉપર મૂકી દીધેલી. એકદમ સાદી સિમ્પલ રેસીપી, પણ નાના બાળકોથી લઈને મોટાને બધાને બહુ જ ભાવશે. તો આવી રીતના સ્લાઇસ આવોકાડોની મૂકીને બીજી સ્લાઇસ આપણે ગ્રીલમાં બેક કરવા મૂકી હતી તે પણ શેકાઈ ગઈ. તો તેની ઉપર પણ જે અડધો આવોકાડો કટ કરેલું છે તે બધી સ્લાઇસ આપણે તેની ઉપર પણ ગોઠવી દઈશું. તો બે બ્રેડની ઉપર આપણે એક આવોકાડો એડ કરી દીધેલો. એક બ્રેડ ખાઈ લીધેલી ને પેટ પણ ભરાઈ જશે ને હેવી પણ થઈ જશે, કેમ કે અડધો આવોકાડો અને એક મોટી બ્રેડની સ્લાઇસ. તો અહીંયા બે બ્રેડની ઉપર આપણે આવોકાડો એડ કરી દીધેલો. હવે ઉપરથી સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું આવોકાડોની ઉપર અને થોડોક મરીનો ભૂક્કો પણ આપણે એડ કરી દઈશું. એના પછી આપણે લીંબુ ઉપર નીચોવાનું છે. લીંબુ નાખવાથી આવોકાડો કાળો નથી થતો અને સ્વાદમાં પણ સરસ લાગશે તમને. અને આ વસ્તુ આપણે જ્યારે ખાવાની હોય ને ત્યારે જ બનાવવાની, રાખી મૂકશો તો બ્રેડ સોફ્ટ થઈ જશે, કેમ કે બ્રેડ આપણે એકદમ ક્રિસ્પી ક્રન્ચી રાખેલી છે. તો ક્રિસ્પી ક્રન્ચી બ્રેડ હોય, ઉપર સોફ્ટ મસાલો હોય તો ખાવાની બહુ જ મજા આવશે. હવે લાસ્ટમાં આપણે બેઝિલના પાનને કટ કરી લઈશું. તો બેઝિલના પાન જો તમે કોઈ દિવસ યુઝ ના કર્યા હોય, ફર્સ્ટ ટાઈમ યુઝ કરતા હોય ને, તો બેઝિલ તમારે કટ કરીને આખા પાન જ રાખવાના. જ્યારે તમારે કંઈ પણ વસ્તુની ઉપર નાખવા હોય ને ત્યારે જ કટ કરવાના, નહીંતર બેઝિલના પાન તમારા કાળા થઈ જશે. હવે આવી રીતના બેઝિલના પાનને કટ કરીને એડ કરી દીધેલા. લાસ્ટમાં નાખીશું આપણે ઉપરથી ઓલિવ ઓઇલ, તો બહુ જ સરસ ફ્લેવર આવશે. આવી રીતના તમે એક વખત બેઝિલ આવોકાડો ટોસ્ટ જરૂરથી બનાવજો. હંડ્રેડ પર્સન્ટ કહીશ કે બધાને બહુ જ ભાવશે. એકદમ સાદી સિમ્પલ રેસીપી છે, પણ સવારના નાસ્તામાં કે લાઇટ ડિનરમાં તમારે આ વસ્તુ બનાવીને ખાવી હોય ને તો ફક્ત બેથી ત્રણ મિનિટમાં બની જશે અને ખાવામાં બધાને મજા આવી જશે. તો અહીંયા આપણા સરસ મજાના બેઝિલ આવોકાડો ટોસ્ટ બનીને રેડી થઈ ગયેલા અને ફક્ત બે જ મિનિટમાં. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now. To where we started out. Get me out of now. To where we started out. Oh no.